ચાલો મિત્રો, તો આજે અમારે ઘરે જ છે ગબગોટાનો પ્રોગ્રામ.
શું વાત છે, આટલા પ્રેમથી?
હા, કારણ કે મને ગબગોટા બહુ ભાવે. પણ તે મને સરપ્રાઈઝ આપી, મને 5 વાગે ખબર પડે કે તું આજે ગબગોટા બનાવવાની છો એમ.
કેમ ખબર પડી ગઈ 5 વાગે? 5 વાગે કીધું કોણે તમને?
હું ધાબે ગયો, નેટ નહોતું આવતું, તો ત્યાં તપેલું પડ્યું હતું, તો જોયું ને તા તો ત્યાં તપેલામાં પડ્યું હતું પલાળેલું ગબગોટાનું.
હા, તો તમને ખબર એ પડી ગઈ કે ગપગોટાનું છે એમ કેમ ખબર પડી ગઈ?
તો વ્હાઈટ ગબગોટાનું જ હોય.
લે, વ્હાઈટ ઢોસા ખીરું હોય, રવો પલાળેલો હોય એટલે.
ના ના, ગબગોટાનું જ હોય.
અરે આમ જ ઢોસા હોતે થાય.
ના, ઢોસા થાય આમાંથી?
હમ.
તો બનાવીને પેપર એકાદું પેપર બનાવે કડક, બે બે પેપર બનાવે એકાદો.
હમ. હમ.
સાચી ને આવડે તને?
હમ.
આ ક્યાંથી લઈ એવી લોઢી?
લઢી હું બાજુમાં જ લઈ આવી.
છે તાર બાજુમાં વ્યવહાર છે?
માર બધે વ્યવહાર છે તમાર સિવાય.
સારું લ્યો, આજ તો આના વખાણાય કર્યા ન થાય.
એ લ્યો ને બાપા, તમારા એ વ્યવહાર છે.
એવું છે? તો આને કેટલી મિનિટ થાય?
એને 2 થી 3 મિનિટ.
પાકો?
2-3 મિનિટ ન થાય.
ગપગોટા ભેગી ચટણી બનાવી કે સોસ?
સોસ. ચટણી એવું હોય કે અમારે બધા છે ને ગવટિયા છે ગામડે, એટલે ગામડે કોઈ ચટણી ખાય નહીં, કેમ કે આદુ મરચી અને ફૂલ લીલા ધાણા અને એવી તીખી તમતમતી ગ્રીન ચટણી બનાવી ફોદીનાની ને એવી આપણે સુરત તો, પણ અહીંયા કોઈ ખાતું નથી એટલે મેં ન બનાવ્યા.
એવું છે. હમ. હા હા, વાહ ભાઈ વાહ, બતાવી દો મને, બતાવી દો.
નથી બતાવવા લે,
ના બતાવી ને.
માર તમને નથી બતાવવા માલા ગપગોટા.
વાહ, એ સો બ્યુટીફુલ.
ભાઈ એને કઈ હોય નહીં, જો આમ દડન જેમ આમ ફૂલીને પોપડું થઈ જાય ને.
ક્યાં આવડે તને? હં, તને નથી આવડતા
તો તમે કરી લ્યો.
કા?
નકારવાનું હજી કે પ્રેમથી પ્રેમથી, કેવું પ્રેમથી પ્રેમથી કહેતા હતા તે ગપગોટા જ બનાવવાના આમ ને તેમ. એટલી વારમાં ચાલુ કરી દીધું ને મનાની ખબર જ હોય. તમે આમ જાઓ, તમારે નજર લાગી ગઈ, ઉખડતાય નથી.
નજર નજર લાગી. એ સારું, હા જાઓ.
તમે જાઓ.
ની ઓલો એકનો એક ડાયલોગ માર્યા માર થઈ હતી, ન બળે ન બળે, જોઈ લે લે, વેશમાં થઈ ગયા કાળા ભમર.
એ બળ્યા નથી, તમે લોહી પીવા ફૂટી હોતે ગયું, તમારો જીવ જ પડી ગયો મારા ગપગોટામાં.
હવે ડાયલોગ ન મારતી કે ન બળે ન બળે ન બળે. ત્રણ ગપગોટા બળી ગયા.
એમ ન હોય, તમે આમ જાઓ. નો એમ નહીં, તમે કયો બળી જાય એમ કયો.
બળી જાહે.
ન બળે
હા જો આ ડાયલોગ રહ્યો ને, એ ડાયલોગમાં ડાયલોગમાં જો આવું થઈ ગયું. જો
એવું નથી, આ ગેસ મને નથી ફાવતો.
બનાવતા નથી આવડતા એમ નહીં કે બંધ થઈ ગયો.
એ ગેસ એ ઠરી ગયો છે, જોઈ લે.
હવે ચાલુ કર, તો થાય હમણાં ભડકો.
આ બટન કેટલું ટાઈટ છે, આવો ગેસ જ ન હાલે.
હા
મારો કાંઈ વાક જ નથી, ગેસનો જ વાક છે.
હા હા હા, ફૂંક મારમાં ના હમણાં તું જાય ગા. ના ના, થઈ ગયો રેડી.
તને આવડતા નથી એમ કહેતી નથી ને.
શું મને નથી આવડતું?
ગપગોટા બનાવતા.
હા, તો તમે બનાવી લ્યો.
સારું, હાલ હું બનાવી લઉં.
આવો.
તારા ગપગોટા તો બહુ મસ્ત ના બની ગયા હે ભાઈ.
એમાં એવું ન હોય, પેલો ઘાણવો હોય ને આપણે લોઢીનો કોઈ અનુભવ ન હોય. મારા ખ્યાલ પ્રમાણે છે ને નાની જ લોઢી લેવી. સાતની લોઢી આવે ને બેસ્ટમાં બેસ્ટ, કેમ કે છે ને આને ધીમા ગેસે કરવાના હોય ને આમાં તેલ એક ટીપું એક જ નાખવાનું હોય આખા ગપગોટામાં.
ત્યાં બહારની લોઢીમાં વચમાં બરી જાય છે ને.
એટલે વચ્ચેના ત્રણ હોય ને એ બળી જ જાય, કેમ કે ફરતી કોર તો આપણે તાપ આપવા માટે ફૂલ રાખવાના છે, એટલે નીચે ફૂલે ફૂલ તાપ લાગે, ફરતી કોર ઓછો તાપ લાગે.
વાહ ભાઈ વાહ. વાહ વાહ ભાઈ વાહ.
એટલે હું પહેલા જ કહી mistake
વાહ ભાઈ વાહ, તારે ગપ ગોટાની રેસીપી આપી દીધી એટલે વાહ ભાઈ વાહ.
અને જો ઘાણવે ઘાણમાં ઉતારતા આપણને ફાવે આમ.
વાહ ભાઈ વાહ, હાલી ગયો એટલે તારું. એ કેમ એક અલગ?
ઈ જ આ જૈન છે, આ વગર જૈન છે.
આ વગર જૈન છે? આ જૈન છે. ઠેક, એવું હોય. વાહ ભાઈ વાહ, એમને એવું ખબર ન હોય ને એટલે.
બસ જો તેલ તો ખાલી આમ નહીં કઈ માત્ર કે કેવા પૂરતું જ નાખવાનું હોય, આમ એક એક ટીપું.
હમ હમ ઓહો.
ક્યાંક વધુ પડી ગયું હોય. બાકી આમ ઓલા કે ને એમ આમ ગૌમૂત્ર છાંટીને આમ છાંટી દેવાનું આપણે.
છે.
પછી આપણે આમ છુમ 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 હલાવવાનું.
હમ હમ
અને પછી આપણે આમાં છુમ.
એ તો બધાને ખબર જ છે.
શું બધાને ખબર જ છે?
એ ભાઈ રેસીપી નાખી હોય એમાં નાખવું જ પડે, તેલ નાખ્યું હોય એમ હું કહું છું. તું તો સમજે નહીં.
પણ હું અમુકને ન ખબર હોય, અમુક જોતાય પેલી વખત હશે, કેના કેના ઘરે આ બને છે ને કે કોઈએ પેલી વખતે આ ગપગોટાની રેસીપી જોઈ હોય.
ના ના, મારી ઘરે બને છે, મારી ઘરે બને છે.
એ હું આવીને જ બનાવું છું, મારી ઘેર બને હે, મારી ઘેર બને હે.
એ સારું, હા, તારી લબલબાટી બંધ કરીને તું ગાય ગા બનાવવા માંડ ને, ટાઈટનું વહેલું હોઈ જવાનું હોય. હાથ થાય તો નવરું થઈ જવાનું હોય. 150 થયા ને તા.
હા, 7 વાગે ને સિટીન બાયું ન કરો ઠેકાણા ન હોય ને, ગામડે થાત થાત ખાઈને હુઈ જવાનું, મજા જ આવે. એ હું જ રહેવાનું, હું જ રહેવાનું, ખબર પડે જ નહીં કોઈ વાતે.
એ હો, એ જ કામ છે હુવા સિવાય બીજું કઈ કામ છે?
ચાલો મિત્રો, જૈન બની ગયા છે. જો ઉભા રહ્યો, જરીક ઉભા રહ્યો, ઢાંકી દો, નકર આ પાસા કાસા લાગે. તો ચાલો મિત્રો, જૈન બની ગયા છે આપણા ગપગોટા. જૈન વાળા હોય ને એ ખાવા આવી જાઓ.
અને આ બની ગયા છે.
એ અહીંથી આવે એમ હે, હા.
રેગ્યુલર.